વ્યક્તિઓ આમ મર્ડર કરી નાખ્યું ને તો જેલમાં જ્યાં હોય ને તો આમ બાધા અંદર રાખો તો બહાર આવી જાય આમ ફટ દઈ.
મને નથી ખબર પડી તો અમારે કઈ ડોહા હતા ને, દૂધ લઈને ભરવા નીકળ્યા, એમને મેં પૂછ્યું, મેં તો આ શું છે?
હા.
પછી એમને મને કીધું કે ગોરાણી, આ તો કે કંકુ પગલા છે માતાજીના.
ગોડતા હતા અને જે કોદારી કહેવાય આપણે, એનો થોડોક ભાગ અમારા લિંગના અડી ગયેલો, એટલે લિંગમાંથી લોહી નીકળ્યું.
અડી ગયા. હા. અચ્છા.
એટલે એ રીતે અમારે સદેવ મહાદેવ કહેવાય.
અચ્છા. નમસ્કાર દર્શક મિત્રો, behind the success આપનું સ્વાગત છે. આજે આપણે આવે છે ખેડા જિલ્લાના સણસોલી ગામમાં, સણસોલી ગામની ટાઈગર મસાણી મેલડી માતાની મંદિરના દર્શને. આ મંદિરનો ઇતિહાસ કેટલા વર્ષ જૂનો છે, મંદિર કેટલા વર્ષથી પ્રખ્યાત છે અને અહીંયા કઈ કઈ માનતા માનવામાં આવે છે, જોઈશું આ આપણા વિડીયોમાં. ચલો મિત્રો, અહીંથી સીધું આપણે જે આપણે તમને દર્શન કરાયા જે જગ્યાના રોડના, ત્યાંથી આપણે સીધું અંદર જમણી સાઈડ વળી જવાનું રહી છે. જમણી સાઈડ સીધો આવો રસ્તો આવશે તમારે, થોડો સાંકડો રસ્તો છે. આજુબાજુના દ્રશ્યો આમ થોડા બતાવો એટલે ખ્યાલ પડશે. રસ્તો થોડો કાચો છે. સામેથી એક કોઈ ગાડી આવે તો તમારે એકદમ ધીમા સ્પીડે જવાનું રહે છે. ગામડાનો રસ્તો છે એટલે તમને થોડી તકલીફ પડશે, પરંતુ ત્યારબાદ તમે આસાનીથી જઈ શકો છો. આ એકદમ દ્રશ્યો તમને આસપાસના બતાવી રહ્યો છું. આ ગામડું છે આખું અને ત્યાં આગળ આ જવાનો રસ્તો છે. માં મસાણી ગ્રુપ આપનું હાર્દિક સ્વાગત કરે છે. અહીંયા બોર્ડ જે મારેલું છે સણસોલી ગામવાળું, તમે જોઈ શકો છો. હું મારી ગાડીમાં બેઠો બેઠો તમને દ્રશ્યો બતાવવાનો પ્રયાસ કરી રહ્યો છું, રસ્તો કેવો છે. મિત્રો, ગામમાંથી આપણે પસાર થયા ત્યારબાદ જો આ વાત્રક નદીનો કિનારો છે, પાછળ વાત્રક નદી છે, એની બાજુમાં મંદિર આવેલું છે. આપણે આપણા એક્ઝેક્ટ ડેસ્ટિનેશને પહોંચી ગયા છીએ. આ મંદિર છે, તમને દ્રશ્યો બતાવી રહ્યો છું આ મંદિરના. ત્રણ ટોટલ મંદિર છે, પાછળ નદીનો નજારો છે એ પણ તમને બતાવવાનો છું. પહેલા મંદિરના દર્શન કરી લઈએ અને ત્યારબાદ તમને બતાવું નજારો. મિત્રો, આપણે ખેડા સણસોલી મંદિરે પહોંચી ગયા છે, ટાઈગર મસાણી મેલડી માતાજીના મંદિરે. આમ તો અનગઢ મેલડી માતાજીનું મંદિર છે, ખૂબ જ પ્રચલિત છે, પરંતુ ખેડા જિલ્લામાં એ બીજું એક એવું મંદિર છે જ્યાં આગળ એના પરચા સાક્ષાત લોકોને મળેલા છે. રવિવારે વધારે ભીડ હોય છે, પરંતુ હું આજે ગુરુવારના દિવસે આવ્યો છું એટલે તમને પહેલાં મંદિરના દર્શન કરાવું અને સાથે એનો ઇતિહાસ પણ તમને જણાવવાનો છું અને મસાણી મેલડી કેવી રીતે ઓળખાયા એ પણ જાણીશું અને પૂજારી જોડે વાત પણ કરીશું. પહેલાં આવો આપણે મંદિરના દર્શન કરીએ.
મિત્રો, આ માતાજીનું સ્થાનક છે. માતાજીનું સ્થાનક તમે જોઈ શકો છો. મંદિરની અંદર મેલડી માતાજી છે, મસાણી મેલડી જે ઓળખાય છે એ માતાજીનું આ સ્થાનક છે. તો અહીંયા આગળ માતાજીનો અખંડ દીવો પણ તમને અહીંયા જોવા મળશે. અખંડ દીવો અહીંયા પ્રજ્વલિત હોય છે. 24 કલાક 365 દિવસ આ દીવો ચાલતો હોય છે. લોકોની મનોકામના અને આસ્થા જે માની હોય, બાધા અને માનતા, એ પૂર્ણ થાય ત્યારબાદ અહીંયા લોકો બાધા કરવા આવતા હોય છે. આ માતાજીનો બિલકુલ નજીકથી તમને દ્રશ્યો બતાવી રહ્યો છું. જુઓ, મંદિરની અંદર માતાજી બિરાજમાન છે, એમનું સ્થાનક છે. માતાજીનું વાહન છે એ હંસ તમને દેખાશે, ધ્યાનથી જોશો તો એ હંસ છે. હું થોડું ઝૂમ કરીને તમને બતાવવાનો પ્રયાસ કરું છું. આ માતાજીનું સ્થાનક છે. જો, આ માતાજીનું વાહન છે અને આ માતાજીનું મૂર્તિ. આ મસાણી માતાજીના મંદિરનું મહત્વ તો મેં તમને અગાઉના વિડીયોમાં બતાવ્યું, પરંતુ આજે તમને જણાવવાનું છું કેટલાક રોચક તથ્યો અને ભુવાજી જે છે મસાણી માતાના, એમની જોડે વાતચીત કરવાના છીએ. સાથે જે મસાણી માતાજીનો ઉદ્ભવ કેવી રીતે થયો, મસાણી માતાજીને શું શું અર્પણ કરવામાં આવ્યા, તમામ વસ્તુ જાણવાના છે અને ભુવાજી છે એમની જોડે પણ વાત કરવાના છીએ. ચલો આપણે પેલા દર્શન કરાવો, પછી એમની જોડે વાત કરીએ. આવો મિત્રો, દર રવિવારે અહીંયા મસાણી માતાજીનું મંદિર હોય છે, ત્યાં આગળ આ રીતે સુંદર શણગાર કરવામાં આવે છે માતાજીનો, અને સાથે જ કેટલાક ભક્તો પણ અહીંયા ઉમટી પડતા હોય છે. એટલે તમને અગાઉના વિડીયોમાં મેં બતાવ્યું જ હતું, પરંતુ આ રવિવારનો જે માહોલ હોય છે એ બતાવવાનો બાકી હતો, એટલે ખાસ આપણે આ બીજી વાર એનો વિડીયો બનાવ્યો છે અને હું તમને એના દર્શન કરાવી રહ્યો છું. તો મિત્રો, મેં અગાઉ જે આપને વિડીયો બતાવ્યો હતો મસાણી માતાનો પ્લસ બ્રહ્માણી માતાજીનો, એમાં રવિવારે ખાસ સતીશ ભુવાજી અહીંયા આવતા હોય છે. તો સતીશ ભુવાજી જોડે આપણે મસાણી માતાનો ઇતિહાસ પણ જાણવાનો છે, સાથે જ કેટલાક ભક્તોના પણ તમને આગળ જે વિડીયો આપણે બનાવ્યો છે એમાં રહી ગયા હતા, પરંતુ આ વિડીયોમાં તમને ભક્તોના રિવ્યુ એટલે કે એમના પ્રતિભાવો પણ તમને હું જણાવવાનો છું. પરંતુ એ પહેલા સતીશ ભુવાજી છે એમની જોડે આપણે વાત કરીએ અને ઇતિહાસ જાણીએ. તો ભુવાજી, પહેલા આપનું સ્વાગત છે અમારી ચેનલમાં. તો મને એ જણાવો કે આ મસાણી માતા કેવી રીતે કહેવાયા અને ઉદ્ભવ કેવી રીતે થયો?
મસાણી માતાના મંદિરનો એવો ઇતિહાસ છે, અમે જ્યારે પેલા બાપ દાદા વિશે, બાપ દાદા એવું કહેતા હતા કે મંદિર પેલા અહીંયા નતું, થોડુંક અહીં બાજુમાં જ હતું, પણ અહીંયા ઉત્પન્ન થયેલી જે અમારા કોઈ વડવાન મળેલી માતાજી, અને એ વડવા જ્યારે સણસોલી ગામથી મહેમદાવાદ આપણા એટલે ગંગેશ્વર મહાદેવ જ્યારે અમારા કોઈ વડવા પૂજન કરવા માટે જતા હતા, એમનો એક નિયમ કે દરરોજ ડેલી જવાનું મંદિરે, પછી કોઈ પણ જળ પાણી પછી એમને એ રીતે ખાવા પીવાનું રાખતા હતા. એટલે આ રીતે વારંવાર આ ઘડીએ વારંવાર આ રીતે જતા હતા. એટલે કોઈ એક સમય એવો આવ્યો કે નદીની અંદર ફૂલ પૂર આવ્યું, પૂરની અંદર પાણી 6 થી 7 દિવસ એમને અન્ન પાણી લીધું નતું. પછી એક દિવસ નદીમાંથી જતા હતા ત્યારે કોઈ માજી એમને મળ્યા. તો માજી એવું કીધું કે તું કઈ જાઉં છું? તો કે હું અમદાવાદ મહાદેવની સેવા કરવા જાઉં છું. એટલે તો કે તારા ગામમાં નહીં? એટલે એમને એવું કીધું કે મારા ગામમાં તો નથી. તો કે તારા ગામમાં બતાવું. તો કે બતાવું તો હું તને મારા ગામમાં લઈ જઈશ.
લઈ જાઓ, બરાબર.
એટલે એમના અંદરથી એવું લાગ્યું કે આ કોઈ દેવી શક્તિ હોય, બાકી કોઈ બીજું હોય નહીં, અને આ રીતે વાત કરી નાખે. એટલે એમને કીધું કે હું બતાવું તને. તો પછી એમને એવું કીધું કે તારા ગામમાં જે જગ્યાએ અત્યારે જે બધા પેલા પેલા ગોબર કહેવાય, અત્યારે એના ઉકેડા કહેવાય, ઉકેડા હોય તો એ ગોળજે તો તને મળશે. એટલે કાકા એ સમયે પાછા આયા, પાછા આવીને એ પછી એમને મતે જે ત્યાંથી કીધું તું એ કર્યું, પણ કોઈ રિસ્પોન્સ આવ્યો નહીં, કંઈ મળ્યું નતું. અને પછી પાછા જતા હતા તો ફરી એ દિવસે પણ આ જ ઘટના બની, જે આ જ ઘટના બની પાછી. તો એ દિવસે મળ્યા, પછી કીધું કે તું કઈ જઉં છું ફરી આજે? તો આજે તે પેલા થોડુંક ગરમ દિમાગથી બોલ્યા તો મને કઈ મળ્યું નથી. એટલે પછી કીધું કે હવે 4 થી 5 જણ તારા ગામના લેજે અને પછી ગોળજે.
ગોળજે, બરાબર.
એટલે પછી કાકા ફરી પાછા આયા, ફરી થોડાક જણના ભેગા કર્યા ગામના, અને પછી ભેગા કરી અને પછી અંદર ગોળવાનું ચાલુ કર્યું. અમે ગોળતા હતા અને જે કોદારી કહેવાય આપણે, એનો થોડોક ભાગ અમારા લિંગના અડી ગયેલો, એટલે લિંગમાંથી લોહી નીકળ્યું. એટલે એ રીતે અમારા સદેવ મહાદેવ કહેવાય અત્યારે સ્વયંભૂ, અત્યારે મહાદેવ સ્વયંભૂ.
સ્વયંભૂ
અને એ દિવસે એ માજીનું જે વચન હતું એ અહીંયા પૂરું કર્યું. એમને એક દીવાની પ્રતિષ્ઠા કરી આ જગ્યાએ, અને દીવાની પ્રતિષ્ઠા કરી અને પછી અહીંયાના ખાનપાન વિશે કીધું તો એમને એક ચોખ્ખું નિવેદ, ચોખ્ખું નિવેદનું એમને માતાજીના ખાલી એ કીધું કે હું તને ચોખ્ખું નિવેદ આપીશ, તું જે કમાઈ લાય, તું જે તારી રીતે કોઈનું કામ કરું અને જે કામ કરીને તો જે તને પબ્લિક જે આપે, બાકી મારા હું તને એક ચોખ્ખું નિવેદ આવે ઘી ખોળનું.
અચ્છા.
એટલે ઘી ગોળનું નિવેદ આપવાનું અહીંયા, અને જે પબ્લિક જે માને એ પબ્લિકના કરવું પડે.
કરવું પડે. અહીંયા લોકોના કામ પૂરા થાય છે તો શું કરવાનું હોય ખાસ બાધામાં શું કરવાનું હોય? મસાણી માતાના?
અહીંયા દરેક દરેક જો શ્રીફળથી લઈને કોઈ પણ બાધા કરી શકે, બધા અમુક બકરાની રાખે છે બાધા, ખાસ કરી બકરા બધાને એવું લાગે કે બકરા છે, કોઈ ડ્રિંકિંગ હોય.
હા.
ક્વાર્ટર કોઈ પણ એ લોકો જે પોતપોતાની માનતા, જે અહીંયા તો એક મસાણ, એક સ્મશાન ભૂમિની અંદર બેહાડ્યા એટલે નામ ધરાયું મસાણી એમ.
હા, એ દરેકની અલગ અલગ વિષય. બરાબર.
એટલે પબ્લિક ના તરફ જેમ જેમ યોગ્ય લાગે એમ રાખે.
હા, સ્મશાનમાં તો દરેકને મિત્રો અલગ અલગ પ્રકારનું હોય એટલે અલગ અલગ ભોગ દર પર અર્પણ કરવાના રહેતા હોય. કેવા કેવા કામ થાય છે આમાં?
કેવા તો આમ બાધાઓ જેવા વ્યક્તિઓ આમ મર્ડર કરી નાખ્યું ને તો જેલમાં જ્યાં હોય ને તો આમ બાધા અંદર રાખો તો બહાર આવી જાય આમ ફટ દઈ.
અચ્છા, એવા એવા કામ કરે.
હા, કામ તો જબરજસ્ત કરે.
દાદા કનુભાઈ તમે તો બહુ ઉંમર લાયક છો, તમે તો બહુ
કનુભાઈ. ભાઈ, 75 વર્ષ દેશ આઝાદ થયો ત્યારનો છું.
અચ્છા, 75 વર્ષ થયા ત્યારના.
હા.
તો અહીંયા કેવા કેવા પરચા લોકોને મળ્યા છે?
હે,
અહીંયા પરચા લોકોને કેવા મળ્યા છે?
અહીંયા એનું કામ થઈ ગયું.
શું વાત કરો છો?
તમે શું વાત કરું?
હે?
હા, મહત્વાકાંક્ષા પૂરી કરી આપો.
હે?
ઓ, જે માનો એ પદ.
જે માનો એ પૂરું થઈ તમે તમારા ધ્યાનમાં એવો કોઈ કિસ્સો?
ધ્યાનમાં છે, ધ્યાનમાં જ છે. આટલી બધી પબ્લિક તમે જોવો તો.
એમ? તો કોઈ એવો કિસ્સો તમને યાદ છે કે આવું આવું આ ભાઈને આવો તકલીફ હતી ને આને આવું દૂર કરે, એવું કોઈ યાદ છે?
એવું નહીં ખબર, એવું નહીં, પણ અહીં આ એમનું પૂરું થઈ ગયું.
એમ કોઈ દુખી નહીં ગયું?
નથી. આ દુખી હોય યાર.
હા, નિરાશ બી નહીં થયું.
હા.
અચ્છા, બા આપનું નામ શું છે?
મારું મુન્નીબેન પંડ્યા.
ઓકે, તો આ ઇતિહાસ શું છે બા આનો?
હા, ઇતિહાસ તો કોઈને ખબર નહીં, આ તો જૂના ઘડિયા ને બધું ખબર હોય.
હા.
પેલા નાનું ડેરું હતું, નાના ડેરામાં ઓલી બે આજુબાજુ મૂર્તિ હશે ને માતાજીની એ હતી.
હા.
પછી ધીમે ધીમે જેમ જેમ સગવડ થઈ એમ મોટું થઈ ગયું માતાજીનું મંદિર.
અચ્છા.
હા.
એટલે આમ અંદાજે કેવું હશે, આમ સાલ બાલ યાદ છે તમને કોઈ?
ના, એટલો વર્ષ તો મને યાદ નથી.
અચ્છા.
લગભગ ત્રણ આ મંદિર બને ને એના પહેલાનું.
હા.
એ તો લગભગ ઓલાની 3-4 પેઢી જતી રહી હશે, વધારે.
અચ્છા.
વર્ષો વર્ષ બહુ જૂનું મંદિર છે, આજકાલનું નહીં.
જૂનું મંદિર છે. ઓકે.
આ રહીને માનો ને માતાજી, માં આ મારા તકલીફ આવી છે તો માતાજી તમારું સાંભળી લે.
અચ્છા.
એટલું સત છે માતાજીને.
અચ્છા.
માતાજીનું સત બહુ છે. પરચાય માતાજીએ આપ્યા છે. તો ત્રિશુલ લાવી માતાજી, પછી અહીંયા કંકુના પગલા પાડ્યા હતા. ત્યાં તો ખાસો વરસ થઈ ગયો કંકુ પગલા પાડે, લગભગ 11 વર્ષ જેવું થઈ ગયું કંકુ પગલા પાડે.
અચ્છા.
ત્યાં ઓલું મંદિર નતું અમારે, બનેલું ખરી, સ્થાપના નથી કરી દીવાની.
હા. અચ્છા.
એ તારે એ ખૂણામાં જે પગલા પાડ્યા હતા ત્યાંથી લઈને અહીં મંદિર આવ્યા, મંદિરેથી લઈને અહીંથી એ આમ આવ્યા.
હા.
પછી આ રૂમમાં 4 પગલા પડ્યા અને સામે આ ઓલો રૂમ દેખાય ને, એ બધું ખુલ્લું હતું, આ રૂમ બૂમ કશું નતું અહીંયા.
હા. અચ્છા.
એ પછી ઉમરા વચ્ચે છેલ્લો પગલો આવ્યો હતો માતાજીનો.
અચ્છા.
પછી અહીંયાથી પછી પગલા આગળ નતા.
અચ્છા.
કંકુના ત્યાર તો અમારે આ ખાસો ટાઈમે નતો થયો, થોડાક જ ટાઈમ થયેલો હતો, લગભગ 4-5 મહિના જેવું થયું હશે અમારે. મને નથી ખબર પડી તો અમારે કઈ ડોહા હતા ને, દૂધ લઈને ભરવા નીકળ્યા, એમને મેં પૂછ્યું, મેં તો આ શું છે? પછી એમને મને કીધું કે ગોરાણી આ તો કે કંકુ પગલા છે માતાજીના.
અચ્છા.
તારે મને ખબર પડી કે ભાઈ આ કંકુ પગલા છે, નહીં તો અમને નથી ખબર, અમે કોઈ દાડે જોયું જ નતું એવું.
અચ્છા, કે આવું.
આ પેલી વાર જોયેલું હતું અમે.
અચ્છા.
તો શું કરીએ?
અચ્છા.
પછી ઓલા કાકાએ કીધું હતું, બુધા કાકા મરી ગયા, એ ડોહા ઢોલ વગાડતા તારા આવર, એ મરી ગયા, એમને મને કીધેલું કે ભાઈ આ પગલા છે કંકુના માતાજી, તારે મને ખબર પડી.
એટલે એવો પરચો મળેલો છે.
હા, એવો પરચો મળેલો.
ઓકે, અહીંયા કોઈ એવા બધા વ્યક્તિઓ આવે છે કે જેના કામ સફળ થઈ ગયા હોય ને પછી?
બહુ અતિશય.
અચ્છા.
તમારા કામ તો તમારે કહો છો તો ખરું, કેટલું થઈ જાય.
મિત્રો, આશા રાખું છું કે તમને આ મસાણી માતાજીના ઇતિહાસ વિશે સંપૂર્ણ જાણકારી મળી ગઈ હશે, સાથે જ ભુવાજીની કેટલીક વાતો તમને ગમી હશે. તો તમને આ વાતો ગમી હોય તો લાઈક કરજો, ચેનલ પર ન હોય તો સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટમાં જય મસાણીમાં અચૂકથી લખજો. આવા જ અવનવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. ફરી એકવાર મળીશું નવા વિડીયો સાથે, નવી રોચક વાતો સાથે અને નવી એકદમ યુનિક સ્ટોરી સાથે. ત્યાં સુધી મને રજા આપો. જય ભારત, જય હિન્દ, વંદે માતરમ.